તંદુરસ્ત હૃદયના સંદેશ સાથે આજે વલ્લભ વિદ્યાનગરથી આણંદ સુધીના વોકથોન યોજાઈ હતી અને જેમાં ખાસ હોસ્પિટલના તબીબો તેમજ વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. કરમસદની ભાઈકાકા યુનિવર્સિટી સંચાલિત કાર્ડિયાક કેર સેન્ટરના ઉપક્રમે ખાસ આયોજિત હેલ્ધી હાર્ટ વોકથોનને વલ્લભ વિદ્યાનગરની નલીની કોલેજ પાસે એચ એમ પટેલની પ્રતિમા પાસેથી લીલી ઝંડી બતાવવામાં આવી હતી અને જેમાં ખાસ વાત કરીએ તો ડિરેક્ટર જયન મહેતાએ પણ પ્રસ્થાન કરાવ્યું હતું.
આ રીતે જ મળ્યા કરશે એવી અપેક્ષા છે અને તમારો અભૂતપૂર્વ થવા બદલ ક્ષમા યાચું છું.
વર્તમાન સમયમાં હાર્ટ એટેકની ઘટનામાં ખાસ વધારો થઈ રહ્યો છે અને ખાસ કરીને યુવાનોમાં હૃદય રોગની બીમારીઓ ખાસ જોવા મળી રહી છે અને ત્યારે લોકોમાં હૃદયની સ્વસ્થતા માટે જાગૃતિ આવે ત્યારે લોકો હૃદય સાથે સ્વસ્થ રહે તે માટે આ વોકથોનમાં ખાસ પ્લે કાર્ડ પ્રદર્શિત કરાયા હતા.
થવા બદલ ક્ષમા યાચું છું. આ રીતે જ મળ્યા કરશે એવી અપેક્ષા છે અને તમારો અભૂતપૂર્વ.
ચરોતર આરોગ્ય મંડળ મધુબેન ભાનુભાઈ કાર્ડિયાક સેન્ટર આ 18મા વર્ષમાં પ્રવેશ કરે છે અને આ અમારી 18મી વોકાથોન છે.
એટલે 2 મિનિટ પછી ચાલુ કરીશું આપણે.
નવરાત્રિના ઉત્સવમાં ખેલૈયાઓ રાતના 2-2 વાગ્યા સુધી, 3-3 વાગ્યા સુધી જાગ્યા હોય છતાં આપ જોઈ શકો છો કે માનવ મહેરામણ સ્વયંભૂ રીતે ઉપસ્થિત થયો છે. આનું પ્રયોજન એટલું જ છે કે પ્રિવેન્ટિવ મેન્ટેનન્સ. જો આપણે આપણા હૃદયને સારું રાખવું હશે તો થોડી કસરત કરવી પડશે, થોડું ચાલવું પડશે, લોકો સાથે રહેવું પડશે, હસવું પડશે, મળવું પડશે. આ એક જ ધ્યેયથી અમે આ 18મું વર્ષ અવિરત ચાલતા શરૂ કર્યું છે અને આમાં કોઈને અમે આમંત્રણ નથી આપતા. આ જે કાંઈ માનવ મહેરામણ છે સ્વયંભૂ છે, અબાલ વૃદ્ધ લોકો આપણી વચ્ચે ઉપસ્થિત છે. હું ભાનુભાઈ અને મધુબેન એની સ્મૃતિમાં પ્રયાસવિનભાઈ આપેલા દાનને બિરદાવું છું કે આજે ચરોતર આરોગ્ય મંડળ ખૂબ લોકોની સેવા કરી શકે છે.
હા,
એનું મુખ્ય હેતુ અને મુખ્ય ધ્યેય એ જે ભાનુભાઈનું હતું એ પૂર્ણ થાય છે. આપ સૌનો પત્રકાર મિત્રોનો સહકાર અને માનવ મહેરામણનો સહકાર અમારા માટે અભૂતપૂર્વ છે. અમારી દરેક સારા કાર્યોને વાચા તમે આપો છો, તમારો પણ હૃદયપૂર્વક આભાર માનું છું.
હું સૌથી પહેલા આપણે અહીંયા જે કાર્ડિયાક સેન્ટરના જે સ્ટાફ છે, ડોક્ટરો છે, એ બધાને હું સ્ટેજ પર આવવા વિનંતી કરું છું.
અહીંયા આપણે પૂર્ણ કરીએ છીએ. ખૂબ ખૂબ આભાર. જય કૃષ્ણ hospital, જય હિન્દ.
એની સાથે doctor Manish Tiwari sir, senior cardiac surgeon.